ઉના શહેરમાંથી પસાર થતો મછુન્દ્રી નદીનો પુલ હાલ જોખમી સ્થિતિમાં છે. આ પુલ ભાવનગર અમદાવાદ તરફ જવાનો મુખ્ય માર્ગ છે. 1950થી 60ના દાયકામાં બનેલા આ પુલની લંબાઈ 140 મીટર છે, પહોળાઈ 6.5 ફૂટ અને ઊંચાઈ 5.5 મીટર જેટલી છે. એનએચએઆઈના હસ્તક આ પુલ પરથી દરરોજ હજારો વાહનો પસાર થાય છે. આસપાસના 50થી વધુ ગામોના લોકો અને ચાર શાળાના વિદ્યાર્થીઓના અવર જવર માટે આ પુલ ઉપયોગી કરે છે. સ્કૂલ બસ, રિક્ષા અને એસટી બસ નિયમિત રીતે આ માર્ગનો ઉપયોગ કરે છે. પુલની બંને બાજુની રેલિંગ જર્જરિત છે. લોખંડના સળિયા બહાર દેખાઈ રહ્યા છે અને રેલિંગમાં તિરાડો પડી ગઈ છે. પુલની મરમ્મત માટે ભૂતકાળમાં પણ અનેક રજૂઆતો કરવામાં આવી છે અને રાજકીય અને સામાજિક આગેવાનોએ પણ રજૂઆત કરી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી.
નામ છે ચેતનસિંહ કાળુભાઈ રાઠોડ. મારું ગામ છે સીમાડ. હું કાયમ અહીં માલ સામાન ઘર માટે લઈને જાઉં છું વાડી માટે, ત્યારે આ પુલ જ રીતે રિપેરિંગ કરવા પડી જાય છે. તંત્ર આ પુલ તાત્કાલિક બનાવે તો સારું.
પુલનો ઉપરનો રસ્તો સારી સ્થિતિમાં છે, પરંતુ પુલની નીચેના ભાગે બીમ પર પ્લાસ્ટર કરવામાં આવ્યું નથી. બહારથી દેખાવ સારો લાગે છે, પરંતુ અંદરથી પુલ નબળો પડી ગયો છે. વડોદરા આણંદ વચ્ચેના ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના અહીં ન સર્જાય તેને માટે આના માટે યોગ્ય પગલાં લેવા જરૂરી બન્યા છે.